રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં વન વિભાગની સતર્કતાને કારણે ગેરકાયદેસર રીતે લાકડાની હેરાફેરી કરવાનું મોટું કૌભાંડ ઝડપાયું છે. વન વિભાગના અધિકારીઓએ બાતમીના આધારે મોટી મારડ ચીખલિયા માર્ગ પર વોચ ગોઠવી હતી, જે દરમિયાન લાકડા ભરેલી એક શંકાસ્પદ બોલેરો ગાડીને અટકાવવામાં આવી હતી. તપાસ દરમિયાન ગાડીમાંથી અંદાજે 80થી 90 મણ જેટલા દેશી બાવળના લાકડાનો જથ્થો મળી આવ્યો હતો. આ કાર્યવાહીને પગલે પંથકમાં ગેરકાયદેસર કટિંગ કરતા શખ્સોમાં ફફડાટ વ્યાપી ગયો છે. વન વિભાગની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આ લાકડાનો જથ્થો કોઈપણ પ્રકારની પરિવહન પરમિટ કે આધાર પુરાવા વગર જ જઈ રહ્યો હતો. આ ગુનામાં સંડોવાયેલા નાગલખડા ગામના બુખારી શબ્બીર હુસૈન અને સમા સુફિયાન નામના બે શખ્સોની વન વિભાગે ધરપકડ કરી છે. આ શખ્સો કોઈપણ માન્ય દસ્તાવેજો વિના આ કિંમતી લાકડા ઉપલેટા તરફ લઈ જવાની પેરવીમાં હતા, પરંતુ તે પહેલા જ વનપાલકોની બાજ નજરે તેમને ઝડપી પાડ્યા હતા. વન સંરક્ષણ કાયદા હેઠળ કડક કાર્યવાહી કરતા તંત્ર દ્વારા લાકડા ભરેલી ગાડી કબજે કરવામાં આવી છે. આ ઉપરાંત ધરપકડ કરાયેલા આરોપીઓ પાસેથી આગોતરી દંડ પેટે 50,000 રૂપિયાની રકમ પણ વસૂલવામાં આવી છે. વન વિભાગના ઉચ્ચ અધિકારીઓએ જણાવ્યું છે કે પર્યાવરણને નુકસાન પહોંચાડતી આવી કોઈપણ ગેરકાયદેસર પ્રવૃત્તિને સાંખી લેવામાં આવશે નહીં અને આગામી દિવસોમાં પણ સરહદી વિસ્તારોમાં સઘન ચેકિંગ ચાલુ રાખવામાં આવશે.
આજરોજ તારીખ 3/1/2026ના રોજ ખાનગી બાતમીના આધારે હું તથા સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે સમયે મોટી મારડ ચીખલિયા રોડ સાઈડની અંદરથી ચીખલિયાથી મોટી મારડ તરફ જતા જમણી બાજુ મોટી મારડના ખારામાંથી ગેરકાયદેસર રીતે દેશી બાવળનું કટિંગ કરી અને કોઈપણ પ્રકારની વાહતુક પરમિશન વગર વાહતુક કરતા બે ઈસમોને અમે અટકાયત કરી હતી, જેમાં બુખારી શબીર હુસેન મોહમ્મદ હુસેન તથા સમા સુફિયાન ઇકબાલ હુસેન, રહેવાસી નાગલખડાના જણાઈ આવેલ છે. આ બંને ઈસમો કોઈ પ્રકારની વાહતુક પરમિશન લીધા વગર મોટી મારડના ખારામાંથી લાકડું કાપી અને ગેરકાયદેસર રીતે ઉપલેટા તરફ વાહતુક કરતા હતા. તે સમયે અમે તથા અમારા સ્ટાફે આશરે 7:45ના સમયની આસપાસ તેઓની અટકાયત કરી હતી અને પૂછપરછ કરતા તેમની પાસે કોઈ પણ આધાર પુરાવા વગરનું લાકડું મળી આવેલ હતું. આ બાબતે ગેરકાયદેસર વાહતુકનો ગુનો નોંધી અને તેઓની પાસે રહેલ લાકડાઓનો જથ્થો આશરે 80થી 90 મણ જેટલો જે હતો તે અમે જપ્ત કર્યો છે તથા જે બોલેરો વ્હીકલ GJ 32 T 4092માં તેઓ વાહતુક કરતા હતા તેને પણ અમે અટકાયત કરેલ છે. આ બંને ઈસમોને અટકાયત કરી તેના તરફ ગુનો નોંધી અને તેની પાસેથી 50,000ની રકમ એડવાન્સ રિકવરી પેટે લીધેલ છે તથા તેની પાસે રહેલ બોલેરો ગાડી પણ અત્યારે અમે લોકોએ કબજે કરી અને આગળની તપાસ હાથ ધરી છે.